નમસ્કાર દર્શક મિત્રો, દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારમાં આપનું સ્વાગત છે. આજના તાજા અને સૌથી મોટા સમાચાર જાણીએ પહેલા ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો. રાજ્યમાં ધોધમાર વરસાદની આગાહી. વરસાદ અંગે હવામાન વિભાગે વિવિધ એલર્ટ જાહેર કર્યા છે. આવતીકાલથી રાજ્યમાં વરસાદનું જોર ઘટશે. તો ઉત્તર અને દક્ષિણ ગુજરાતમાં વરસાદનું ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. તો મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રમાં વરસાદનું યલો એલર્ટ આપવામાં આવ્યું છે. તો બનાસકાંઠા અને સાબરકાંઠામાં અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. રાજ્યમાં એક સાથે બે વરસાદી સિસ્ટમ સક્રિય છે. તો આગામી 5 દિવસ માછીમારોને દરિયો ન ખેડવા સૂચના આપવામાં આવી છે. રોહિત અને Bumrah player of the month માટે નોમિનેટ. આઈસીસીએ જૂન મહિના માટે પ્લેયર ઓફ the month માટેના દાવેદારોની જાહેરાત કરી છે. રોહિત શર્મા, જસપ્રીત બુમરાહ અને અફઘાનિસ્તાનના બેટ્સમેન રહેમાનુલ્લા ગુરબાઝને પ્લેયર ઓફ the month માટે નોમિનેટ કરવામાં આવ્યા છે. Rohit Sharma T20 world cup 2024માં સૌથી વધુ રન બનાવનાર બેટ્સમેન છે. તેણે 8 મેચમાં 257 રન બનાવ્યા છે, જ્યારે ગુરબાઝે 8 મેચમાં 281 રન બનાવ્યા છે. બુમરાહે 8 મેચમાં 15 વિકેટ લીધી છે. નીટ પીજીની નવી તારીખોની જાહેરાત. મેડિકલ સાયન્સમાં નેશનલ બોર્ડ ઓફ એક્ઝામિનેશને નીટ પીજી પરીક્ષાની નવી તારીખ જાહેર કરી છે. 11 ઓગસ્ટ 2024ના રોજ બે શિફ્ટમાં પરીક્ષા લેવામાં આવશે. એસઓપી અને પ્રોટોકોલની સમીક્ષા બાદ નીટ પીજીની નવી તારીખો જાહેર કરવામાં આવી હતી. આ પરીક્ષાની વિગતો ટૂંક જ સમયમાં બોર્ડની સત્તાવાર વેબસાઇટ પર જાહેર કરાશે. શાળાકીય પ્રવૃત્તિ માટેનું કેલેન્ડર જાહેર. શાળાકીય પ્રવૃત્તિ માટે કેલેન્ડર જાહેર કરવામાં આવ્યું છે. ધોરણ 9થી 12ની પ્રથમ પરીક્ષા 14થી 23 ઓક્ટોબરના રોજ યોજાશે. 18 જાહેર રજાઓ તથા 6 સ્થાનિક રજાઓ રહેશે. કેલેન્ડરમાં દિવાળી વેકેશન 21 દિવસનું 28 ઓક્ટોબરથી 17 નવેમ્બરનું રહેશે. દ્વિતીય સત્ર 135 દિવસનું 18 નવેમ્બરથી 4 મે સુધી રહેશે. ઉનાળુ વેકેશન 35 દિવસનું રહેશે. ઉનાળુ વેકેશન 5 મેથી 8 જૂન સુધીનું રહેશે. વિશ્વની પ્રથમ સીએનજી બાઇક લોન્ચ. વિશ્વની પ્રથમ સીએનજી બાઇક લોન્ચ થઈ છે. આ બાઇક દેશમાં સૌથી પહેલા ગુજરાતના રસ્તા પર દોડશે. આ પ્રથમ સીએનજી બાઇકનું નામ ફ્રીડમ છે. બજાજ ઓટોએ આ બાઇકની સેફટી સાથે કોઈ બાંધછોડ કરી નથી અને તેને માર્કેટમાં લોન્ચ કરતા પહેલા આ બાઇકે 11 અલગ અલગ સેફટી ટેસ્ટ પાસ કરી છે. કંપનીએ વધુ સારી સુવિધા માટે લિંક્ડ મોનોશોકનો ઉપયોગ કર્યો છે. બજાજ ઓટોએ બાઇકની કિંમત 95,000 રૂપિયા રાખી છે.